જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, તમે શ્રીમદ ભગવદ્ ગીતાના આ પવિત્ર સંદેશને શ્રદ્ધાપૂર્વક સાંભળો અને હૃદયથી સમજો કે તમારી દરેક મનોકામના સંપૂર્ણ થશે, દરેક અવરોધ સરળ બનશે અને તમારા દરેક દુઃખનો અંત આવશે. તેથી આજે Om Voice Gujarati ચેનલ પર અમે તમારા માટે પરમાત્મા શ્રીકૃષ્ણ દ્વારા આપેલા ત્રીસ અમૂલ્ય આધ્યાત્મિક વિચારો લાવ્યા છીએ, જેથી તે તમને વર્તમાન તેમજ ભવિષ્યના તમામ કષ્ટો અને વેદનાઓમાંથી મુક્તિ અપાવી શકે. ગીતાનું આ જ્ઞાન અમૃતસમાન છે, જે મૃતપ્રાય મન અને જીવનમાં નવી દિવ્ય જ્યોતિ પ્રગટાવે છે. હું દૃઢ શ્રદ્ધાથી કહી શકું છું, જે કોઈ આ ત્રીસ વાતો વિડિયોના અંત સુધી એકાગ્રતાથી સાંભળશે તેને પોતાની દરેક સમસ્યાનો દિવ્ય ઉકેલ પ્રાપ્ત થશે. જીવનમાં અનેક વખત કંઈક નવું આરંભવું જરૂરી બને છે. જૂનું સંપૂર્ણ રીતે વિલીન થવું અનિવાર્ય છે. કુંતીએ શ્રીકૃષ્ણને પ્રશ્ન કર્યો હતો કે હે પ્રભુ, આટલું મહાભયંકર યુદ્ધ તમે કેમ કરાવ્યું? ત્યારે ભગવાને કહ્યું કે અધર્મ અત્યંત વધી ગયો છે અને આ અધર્મનો પૂર્ણ નાશ કરી નવા સતયુગની સ્થાપના કરવી અનિવાર્ય છે. નવું આણવા માટે જૂનાનો સંપૂર્ણ વિનાશ અત્યંત જરૂરી છે. જ્યારે કોઈ પ્રાસાદ એકદમ જર્જરિત થઈ જાય અને અતિ પ્રાચીન બની જાય, ત્યારે તેને પૂર્ણ રીતે ધ્વસ્ત કરી નવેસરથી નિર્માણ કરવામાં આવે છે. તેવી જ રીતે તમારા જીવનમાં પણ નવું સર્જવું હોય તો જૂનાને સંપૂર્ણ રીતે વિસર્જન કરવું પડશે. જ્યારે પણ જીવનમાં એકલતાનો અનુભવ થાય ત્યારે સત્યને ગહન રીતે સમજો કે તમે આ જગતમાં એકલા જ આવ્યા છો અને એકલા જ પ્રયાણ કરશો. વાસ્તવમાં અહીં કોઈ કોઈનું નથી. એક દિવસ જન્મ આપનાર માતા પિતા પણ આપણને એકલા છોડીને જશે, તો અન્યથી શું આશા રાખવી? જો કોઈ તમને છોડી દે તો યાદ રાખો, પરમાત્મા સદાય તમારી સાથે છે. તે તમને કદી છોડતા નથી. શ્રીકૃષ્ણે અર્જુનને કહ્યું હતું કે કોઈ મને માને કે ન માને, હું મારા ભક્તને કદી છોડતો નથી, કારણ કે સૌ મારા સંતાન છે. મનુષ્ય ફક્ત પરમાત્માનો જ છે. એ જ કારણ છે કે મનુષ્યને ઈશ્વરનું બાળક કહેવામાં આવે છે. તેથી કદી એકલતાથી દુઃખી કે ભયભીત ન થવું જોઈએ, પરંતુ ખોટા વ્યક્તિ સાથે રહેવાથી ડરવું જોઈએ. એક કહેવત છે કે કંઈ ન હોવું તેના કરતા એકલા રહેવું શ્રેયસ્કર છે. પરંતુ વધુ સુંદર કહેવત છે કે અર્થહીન સંગત કરતા એકલતા વર્ણ્ય છે.
તેથી ગીતાની આ સલાહ દરેક એવા વ્યક્તિ માટે અમૂલ્ય છે જે પોતાને એકલો માની દુઃખી થાય છે. એટલે એકલતાથી ડરવાનું અને ઉદાસ થવાનું તુરંત બંધ કરો, કારણ કે અહીં કોઈ કોઈનું નથી. મનુષ્યએ કદી પોતાની સંપત્તિ, પદ કે શક્તિનો અહંકાર ન કરવો જોઈએ. દુર્યોધનને ઘમંડ હતો કે મારી પાસે ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય અને કર્ણ જેવા મહાયોદ્ધાઓ છે, તો હું પાંડવોને કચડી નાખીશ. તેને પોતાની સંપત્તિ, પદ અને શક્તિનો અભિમ ગર્વ હતો, પરંતુ એ જ અભિમાન તેના પતનનું કારણ બન્યું. જે લોકો ધન કે સત્તાના અહંકારમાં બીજાનું અપમાન કરે છે, દુઃખ આપે છે, એક દિવસ તેમનો પોતાનો અહંકાર જ તેમનો નાશ કરે છે. તેથી જીવનમાં તમે જે ઈચ્છો તેનાથી કંઈ ફરક નથી પડતો. તમે જેટલા પણ સફળ થાઓ, જેટલા મહાન બનો, કદી બીજાને પોતાનો ગર્વ ન બતાવો. ગીતાની એકવીસમી પવિત્ર સલાહ એ છે કે શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, મૃત્યુ જીવનનું અટલ સત્ય છે જેને થોડા સમય માટે સ્થગિત કરી શકાય, પરંતુ ખોટું સાબિત કરી શકાય નહીં. આ શરીર ભાડાનું મકાન છે જ્યાં આપણે થોડા દિવસના મહેમાન છીએ. શરીર નાશવંત છે, પરંતુ આત્મા અવિનાશી છે. જે થવાનું છે તે કોઈ રોકી શકે નહીં અને જે ન થવાનું છે તેનો શોક કરવાનું કોઈ કારણ નથી. ચિંતા કરવાથી માત્ર પોતાની મુશ્કેલીઓ વધે છે. જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે તેનો જન્મ નિશ્ચિત છે. તેથી અપરિવર્તનશીલ માટે શોક ન કરવો જોઈએ. સત્યથી કદી નાસી શકાય નહીં, તેથી સત્યનું સન્માન કરવું જોઈએ. આપણી બુદ્ધિ જૂઠને સ્વીકારવામાં જ વપરાય છે. જાણી જોઈને જૂઠ સાથે જીવવું મહામૂર્ખતા છે. વ્યક્તિના પોતાના વિચારો પણ ભ્રમ ઉત્પન્ન કરી શકે છે, તેથી પોતાના વિચારો બીજા પર થોપવા ન જોઈએ. કામ, ક્રોધ અને લોભ એ નરકના ત્રણ દ્વાર છે. મુક્તિ વિના જન્મ મૃત્યુના ચક્રમાંથી છુટકારો નથી મળતો. જેમ અગ્નિ સોનાની પરીક્ષા લે છે તેમ સંકટ વીરની પરીક્ષા લે છે. મનુષ્યનો સૌથી મોટો શત્રુ અને મિત્ર એ તેનું મન જ છે. અતિ ઈચ્છાઓ જીવનની શાંતિ હરી લે છે. કોઈ પ્રયત્ન વિના સારા ફળની આશા રાખી ન શકાય. જો ધર્મના પથ પર ચાલો છો તો ફળની ચિંતા કર્યા વિના નિઃશંકપણે ધર્મનું પાલન કરો. જ્યાં તમારા માટે પ્રેમ અને સન્માન ન હોય ત્યાં કદી ન જાઓ. મહાભારત યુદ્ધ પહેલા શ્રીકૃષ્ણ પાંડવો તરફથી શાંતિ પ્રસ્તાવ લઈને હસ્તિનાપુર ગયા હતા. ત્યારે શકુનીએ દુર્યોધનને કહ્યું કે આ કૃષ્ણ ખૂબ ચતુર છે, જો આપણી બાજુ આવે તો પાંડવોનો નાશ નિશ્ચિત છે. તેને ઘરે બોલાવો, ખુશ કરો, જ્યારે શ્રીકૃષ્ણ હસ્તિનાપુર પહોંચ્યા ત્યારે દુર્યોધને કહ્યું કે મારા ઘરે આવો, મારો આતિથ્ય સ્વીકારો, ભોજન કરો. ત્યારે શ્રીકૃષ્ણે કહ્યું, હે દુર્યોધન, વ્યક્તિએ ત્યાં જ જમવું જોઈએ જ્યાં અપાર પ્રેમ હોય કે મોટી આપત્તિ હોય. મારી પાસે બંને નથી અને તમારા હૃદયમાં મારા માટે પ્રેમ પણ નથી, તેથી હું તમારા ઘરે કદી નહીં આવું. તમે સ્વાર્થ માટે જ બોલાવો છો, તેથી સ્વાર્થી અને દુષ્ટ વ્યક્તિઓના ઘરે કદી ન જવું જોઈએ. તેથી આ શીખ આપે છે કે જ્યાં તમારું સન્માન ન થાય ત્યાં કદી ન રહેવું. ગીતાનો ત્રેવીસમો ઉપદેશ છે કે મૂર્ખ અને દુષ્ટને કદી જ્ઞાન ન આપવું. તે તેમના અહંકારને ઠેસ પહોંચાડે છે અને તેઓ તમારી સામે દ્વેષ રાખે છે અને સમય આવે તમને નુકસાન પહોંચાડે છે. માનવ જન્મ અતિ દુર્લભ છે, તેને વ્યર્થ ન ગુમાવો. જીવનમાં એવા કાર્યો કરો જે માનવજાતિ માટે પ્રેરણારૂપ બને. શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે જે જીવનનું મૂલ્ય સમજે છે તે જ પોતાના જીવનનું મૂલ્ય સમજે છે. જીવનમાં એક મહાન ધ્યેય નક્કી કરીને તમે શ્રેષ્ઠ બની શકો છો અને એક દિવસ વિશ્વ તમારું મૂલ્ય જાણીને તમને નમન કરશે. જીવન ન ભૂતકાળમાં છે ન ભવિષ્યમાં, જીવન ફક્ત આ ક્ષણમાં છે, તેથી વર્તમાનમાં આનંદથી જીવો. શ્રીકૃષ્ણે અર્જુનને કહ્યું હતું કે હે અર્જુન, તારા મારા અનેક જન્મ થયા છે, મને બધા યાદ છે પણ તને નહીં. પોતાને જીવન માટે યોગ્ય બનાવવું એ જ સફળતા અને સુખનો એકમાત્ર માર્ગ છે. પરમાત્મા તમને જીવન સુધારવા અનેક અવસર આપે છે, પરંતુ મનુષ્ય ઇન્દ્રિયોના વશમાં રહીને તેનો લાભ નથી લઈ શકતો. સત્કર્મની તક કદી ચૂકશો નહીં, કર્મ કરો. જે વ્યક્તિ ફળની ઈચ્છા છોડીને કર્મ કરે છે તે જ જીવનને સાર્થક બનાવે છે. દુષ્કર્મ કર્યા પછી કેટલી વાર સત્કર્મ કરી શકાય, પરંતુ દુષ્કર્મના ફળ ચોક્કસ ભોગવવા પડે છે. શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે સાચો યોગી ફળની આશા વિના, ધર્મ માન્યા વિના, પૂર્ણ શરણાગતિથી કર્મ કરે છે. જે કર્મફળની ઈચ્છા નથી રાખતો અને ફળનો તિરસ્કાર પણ નથી કરતો તે સંન્યાસી કહેવાય. જ્યારે મનુષ્ય મન પર વિજય મેળવીને અને આત્મવિશ્વાસ સાથે આગળ વધે છે ત્યારે જીવનમાં કોઈ પણ શિખર સર કરી શકે છે. ભગવાન નબળાઈ આપે છે, પરંતુ ગૌરવ મનુષ્યના મનથી જ પ્રાપ્ત થાય છે. ભગવદ્ ગીતાનો ચોવીસમો આધ્યાત્મિક સંદેશ એ છે કે તમે આત્મામાં જેટલા પવિત્ર અને સાત્વિક હો, જો તમે અસત્ય અને અધાર્મિક વ્યક્તિઓની સંગતમાં રહેશો તો તમારા જીવનનું પરિણામ પણ તેમના જેવું જ દુઃખદાયી બનશે. ભીષ્મ પિતામહ જીવનભર બ્રહ્મચર્ય અને ધર્મના પથ પર ચાલ્યા, પરંતુ જ્યારે તેઓ અધર્મની સાથે જોડાયા ત્યારે તેમનું અંતિમ સમય પણ અત્યંત પીડાદાયક બન્યું. એ જ રીતે દ્રોણાચાર્ય મહાન બ્રાહ્મણ અને જ્ઞાની હતા, પરંતુ અધર્મની સાથે ઊભા રહેતા તેમને પણ અંતે અધાર્મિકો જેવું જ દુઃખદ પરિણામ મળ્યું. મૃત્યુ વખતે તેમને ભયંકર યાતનાઓ સહન કરવી પડી. તેથી આત્માના ઉત્થાન માટે કદી પણ ખોટી સંગતિ ન અપનાવવી જોઈએ, કારણ કે ઘણીવાર એવા લોકોની સાથે રહેવાથી આપણને આપણા પોતાના કર્મોની સજા ન મળતી હોવા છતાં દુઃખ મળે છે. પછી મન વિચારે છે કે મેં તો કશું ખોટું કર્યું નથી, માત્ર સાથે રહ્યો છું, તો મને આ દુઃખ કેમ મળ્યું? નકારાત્મક સંગતિ જીવનમાં કદી શાંતિ અને આનંદ નથી લાવતી. તેથી વ્યક્તિએ હંમેશા સાત્વિક અને દિવ્ય સંગતિમાં જ રહેવું જોઈએ. ગીતાનો બીજો પવિત્ર સંદેશ એ છે કે જે બીજાને છેતરે છે તેનું અંતિમ પરિણામ અત્યંત દુઃખદાયી હોય છે. શકુની મામા અને દુર્યોધને સતત પાંડવોને છેતર્યા, પ્રામાણિકતાથી કદી વર્ત્યા નહીં અને પરિણામે તેમના પક્ષના મહાન યોદ્ધાઓ પણ કપટથી માર્યા ગયા, કારણ કે જેવું કર્મ કરીએ તેવું જ ફળ મળે છે. જો સતત છેતરપિંડી કરી તો અંતે પોતાનું જીવન પણ છેતરપિંડીના કારણે નાશ પામ્યું. તેથી જો કોઈ પોતાને અત્યંત ચતુર સમજે અને બીજાને મૂર્ખ બનાવે તો એક દિવસ કર્મના નિયમ પ્રમાણે કોઈ તેને પણ હેતરશે, કારણ કે કર્મ દરેકના ચહેરાને યાદ રાખે છે. ગીતાનો વીસમો દિવ્ય ઉપદેશ એ છે કે જીવનમાં જ્યારે પણ મુશ્કેલી આવે ત્યારે હિંમત ન છોડવી, ફક્ત થોડી ધૈર્ય ધારણ કરવી. જે લોકો કઠિન સમયમાં આત્મસંયમ રાખી ધૈર્ય રાખે છે તે દરેક વિપત્તિ પાર કરી જાય છે. એક રાજા ગુરુ પાસે ગયા અને કહ્યું કે રાજ્યમાં સર્વ સમૃદ્ધિ હોવા છતાં ખરાબ સમયની કોઈ ભવિષ્યવાણી નથી, જ્યારે તે આવે તો માટે કોઈ મંત્ર આપો. ગુરુએ તાવીજ આપ્યું અને કહ્યું કે જ્યારે સૌથી ખરાબ સમય લાગે ત્યારે ખોલીને વાંચજો. એક દિવસ શત્રુએ હુમલો કર્યો અને રાજાએ રાજ્ય છોડીને ભાગવું પડ્યું. ત્યારે તેઓ ખૂબ દુઃખી થયા અને તાવીજ ખોલ્યું. તેમાં લખ્યું હતું કે આ સમય પણ પસાર થઈ જશે. આ શબ્દોએ તેમના મનમાં નવી શક્તિ અને વિશ્વાસ જગાવ્યો કે આ દુઃખ પણ કાયમ નથી, તે પણ પસાર થશે. તેથી તેમણે ફરી સેના ભેગી કરી અને રાજ્ય પાછું જીતી લીધું. જીવનની કોઈ પણ પરિસ્થિતિ કાયમ નથી રહેતી, ગમે તેટલી કઠિન હોય તે પણ એક દિવસ જરૂર પસાર થઈ જાય છે. સમય હંમેશા બદલાય છે. આપણે કેટલી પણ વાર દુઃખી થઈએ પણ દરેક વખતે તેમાંથી બહાર નીકળીએ છીએ. તેથી જ્યારે ખરાબ સમય આવે ત્યારે મનમાં દૃઢ વિશ્વાસ રાખો કે આ પણ પસાર થઈ જશે. ધૈર્ય રાખશો તો કોઈ પણ વિપત્તિ પાર કરી શકાશે. ગીતાનો સત્યાવીસમો પવિત્ર સંદેશ એ છે કે આ કળિયુગમાં અતિશય સારા ન બનવું, નહીં તો લોકો તમારો લાભ લઈને તમને દુઃખી કરશે.
પાંડવો હંમેશા ધર્મપથ પર ચાલ્યા, કદી અધર્મ ન કર્યો, તો પણ તેમનું રાજ્ય છીનવાઈ ગયું, પત્નીનું અપમાન થયું, ભિક્ષા માંગવી પડી. કારણ એ જ હતું કે તેઓ અત્યંત સાત્વિક અને દયાળુ હતા. આજના સમયમાં સારા વ્યક્તિનો લોકો લાભ લે છે, તેની કદર ઓછી કરે છે. જો તમે સૌ સાથે સારું વર્તન કરો તો લોકો તમારી સાથે એટલું જ ખરાબ વર્તન કરશે, તમારી દયાનો દુરુપયોગ કરશે. તેથી આજના સમયમાં આત્મસન્માન સાથે ખુશ રહો, અતિશય દયાળુ ન બનો. આનો અર્થ એ નથી કે ખરાબ બની જાઓ. પોતાની નજરમાં સાત્વિક રહો પણ દુનિયાની નજરમાં સારા બનવાનો પ્રયત્ન ન કરો. ગીતાનો અઠ્યાવીસમો આધ્યાત્મિક ઉપદેશ એ છે કે ભૂતકાળને સંપૂર્ણ ભૂલી જાઓ. જો ભૂતકાળના દુઃખમાં જીવતા રહેશો તો વર્તમાનમાં કદી શાંતિ નહીં મળે. સમજદાર વ્યક્તિ કદી વીતેલા સમયનો પસ્તાવો નથી કરતા. ગઈકાલની વેદનાને હૃદયમાં ન રાખો, તેમાંથી શીખીને આગળ વધો. ઘણા લોકો ભૂતકાળના દુઃખને લઈને રડતા રહે છે, બીજાને શાપ આપે છે, પરંતુ જ્યાં સુધી તેમને શાપ આપતા રહેશો ત્યાં સુધી પોતે જ દુઃખી રહેશો. ભૂતકાળ બદલી શકાય નહીં, પણ વર્તમાન અવશ્ય બદલી શકાય છે. ગઈકાલથી મુક્ત થવા આજથી જ જીવન જીવવાનું શરૂ કરો. જે વ્યક્તિ આજમાં જીવે છે તે જ સાચો આનંદ અનુભવે છે. ગીતાનો અઠ્યાવીસમો સંદેશ એ પણ છે કે આપણા સગા સંબંધીઓ જ આપણાથી સૌથી વધુ ઈર્ષા કરે છે. આપણી પ્રગતિ તેમને સૌથી વધુ દુઃખ આપે છે. બહારના લોકોને આપણા જીવનથી કોઈ ફેર નથી પડતો, પરંતુ સગા હંમેશા નજર રાખે છે. બહારથી શુભેચ્છા આપે છે પણ અંતરમાં ખુશ નથી હોતા. મહાભારતનું યુદ્ધ પણ ભાઈઓ વચ્ચેની ઈર્ષ્યાને કારણે થયું. દુર્યોધન પાંડવોની દરેક સફળતા સહન ન કરી શક્યો. તેથી નજીકના લોકો સાથે સાવધાન રહેવું જોઈએ. જે વ્યક્તિ વારંવાર દુઃખ આપે તેને કદી માફ ન કરવો. યુધિષ્ઠિરે દુર્યોધનને વારંવાર માફ કર્યો અને તેનું પરિણામ ભારે દુઃખ ભોગવવું પડ્યું. એકવાર ભૂલ થાય તો માફ કરી શકાય, પણ વારંવાર થાય તો તે આદત છે. તેને માફ કરવાથી પોતાનું જ નુકસાન થાય છે. અતિશય દયાળુ બનવું અને મૂર્ખ બનવું એ બે અલગ વાત છે. ગીતાનો ઓગણત્રીસમો સંદેશ એ પણ છે કે જ્યારે કોઈ છેતરે ત્યારે શાપ આપવાનું કે દુઃખી થવાનું છોડી દો. તેનાથી શીખ લો કે લોકો બહારથી જેવા દેખાય છે તેવા અંદરથી નથી હોતા. આ દુનિયામાં દરેક માસ્ક પહેરીને ફરે છે.
તેથી કોઈ પર જલ્દી વિશ્વાસ ન કરવો, અપેક્ષા ઓછી રાખવી, હૃદયને ફક્ત પરમાત્માને સમર્પિત કરો તો કોઈ દુખી નહીં કરી શકે. શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું કે મન, બુદ્ધિ, હૃદય મને અર્પણ કરો તો કોઈ તમને તોડી નહીં શકે. આ દુનિયામાં લાગણીનું મૂલ્ય નથી, ફક્ત સ્વાર્થનું છે. તેથી નવા વ્યક્તિ પર તરત વિશ્વાસ ન કરો. ગીતાનો મજબૂત સંદેશ એ છે કે ભય રાખવાથી ભવિષ્યના દુઃખ નથી અટકતા, ભય ફક્ત ચિંતા વધારે છે. તમે શરીર નથી, અમર આત્મા છો. ભગવાનને સતત યાદ કરનારને હું જરૂર મળું છું. નિસ્વાર્થ સેવા, દાન, પ્રામાણિકતા એ જ સાચી ભક્તિ છે. જે તમારા પ્રેમની કદર ન કરે તેનાથી દૂર રહો. સાચો પ્રેમ કદી દુઃખ નથી આપતો. જે વ્યક્તિ કદર ન કરે તેને પ્રેમ કરવાથી દુઃખ થાય છે. તેથી ફક્ત તેને જ પ્રેમ આપો જે તેની કિંમત સમજે. મિત્રો, જો આ દિવ્ય વાણીથી કંઈ શીખવા મળ્યું હોય તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખો, વિડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને પ્રિયજનો સાથે શેર કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.